શંકા કે ચોંફર લેવા જવું માર તો. મૂળા આ મેથી વાઈ લાગે હોય કાં. હા, ચોંફર તો ચોંફર જ દેખાતો ને. તોતરો છે કે નહીં શિકાર? હા, રેત રેત થઈ ગયો. મેથી ચૂંટવી પડશે. પાલક વાય રે મૂળા વાય. હે, અરે અને ગવા તો કુંવારી ડોહામાં તો વાસ્યો જ નહીં. અને કુવાડા મેલ્યા વર્ત કાઢ લેવા પડશે ઓના.
ये बड़ी अच्छी बात कही आप।
એંડા મેંડા વર્તા ઉતાર લેવા. તોતરો દેખાતો નહીં. આ તોતા ને આ તોતરો દેખા હુઈ રહ્યો, હુઈ ગયો ઉભા. આ શંકા તોતા, શંકા, શંકો તો જેવ મળી ગયો લે આર્યો. આ શંકા, શંકા.
અરે તો હાર, અરે આજ તોય પીનાય ના હોય કોણ પડ્યો રે? ટોકા પાર પાર કરે. હું કચ્યું બકરા પઠે બે બે કરે. નાનું અને ચોય દારૂ પીને ચોય આવ્યો અને ચોય આઈને પડ્યો હોય, ટોકા પાડતો તો. કારિયા, ઓ કાળા કારિયો, મરી ગયો કુ માં કાર્યો હલતો નહીં. કારિયા, ઓ કારિયા, કારિયો, લે તારી હાલ તો બોઘા પાડતો તો આને થયું. ઓ કારિયા, કારિયો, તો આપું તો હાલતો નહીં, મરી ગયો ખુ. બપોરા બપોરા બંધ થઈ ગયા છે, હવાય લેતો નહીં. એનો પાણી બોણી છોડ, પાણી પાણી પાર.
હા, પાણી તો કશું લેતો નહીં. મરી ગયો કો, મરી ગયા દારૂ પી પી. આ ચોહી પીને આવીને ઓય જ મરી ગયા. આ ગોમાં આવું તો એ તને મરવાનું ના મળ્યું, તો મારા ઘેર આવીને મર્યો. ચોક રસ્તામાં તો મળવું તું. આ ગોમવાળાનું શું તો આ ગોમવાળાનું જવાબ હું આલવું કે શંકા પણ ઘેર જઈને મરી ગયો. આ લોક મને જ તરી બેવાના. યાર, તને દારૂ પીતા આવડ્યું, તને મરતાય ના આવડ્યું લે. એટલે હાપી તો મરવું તું. હવે મારું તો હવે મારા બધાને બોલાવવા પડશે. હું મરજો તો મર જવા દે. લે તારી પેલા વિષ્ણુભાઈને બોલાવવા પડશે. હવે નવું થઈ ગયું. ટૂંકો પાડીને ગમે તે આટલા ચોક્કસ ખેતરમાં જ હશી, બોલાવું. બોલાવવા જવું પડશે, નકર મારે તો ઉપાધિ આવી. આ ઇન્ડોમ ચોક્કસ હશી. વિષ્ણુભાઈ, એ આ બાજુ આવજો, આ બાજુ. આ તમે આ બાજુ તો હો. આવો, આ બાજુ આવો.
શું છે? શું થયું?
આ પેલો કાર્યો દારૂ પીને આયા નીકળ પડ્યો મારા કિકન.
તે જીવક મરી ગયો?
એ તો કશું સવાસ બાસ કશું લેતો જ નહીં. હું તો પાણીએ સોટી બધું કરી તો હલતોય નહીં.
જતો રહ્યો છે તો.
હવે આપણે તો સવા બાર તો લેતો નહીં, બરાબર? એક અમુક આવે કોમ કરતા છે, ટોકો પાઈને બોલાવું.
હા હા, જોવા તમે, હું તો ના આવું, મારે તો ઝઘડો થયેલો યાર ના.
એટલે લેજો, જોઈએ શું થયું છે એને. ના હેડો કે બુડો લે, ઝઘડો તો હોવા થયેલો પણ આવામાં તો આબુ પડે બુડો.
એટલે મોં મરી ગયો તો પડી આવજો.
મરી તો જોઈ પણ એને કોક કરવું તો પડે ને.
તમારા ઘેર મળ્યો તમે કરો તો બોલાવ તમારા ભાઈઓને.
હું એકલો શું કરું? એ તો આવશે પણ તમે તો હેડો જોવા તો હેડો, ખાલી આમ જુઓ તો ખરા.
લે હું તમે યાર
તાર
આવું આનો વાજ મારવાનું મળ્યું.
ટાઈમ જ કેવું હોય ને, આમ ચોટલે પીને આવે તાનું કોઈ આઈને પડ્યો.
આ તો જતો રહ્યો, જતો રહ્યો સંગપાત, જતો જ રહ્યો ને તાર.
હા, ના હોય તો તારા લે તારી શું કરીશું આપણે?
તો કરો બધા બોલાવો અને એના નાખા પેલા ખાટલા મેળો પકડો.
ખાટલા મેલ.
તમારે બધું તમારે ઘેર કરવું પડશે.
હું તો ચીજનું કરું બધું આરીએ.
તમારા ઘેર મળી ગયો બાર દા હાથ હાથ પડી તમારે.
હું ચીજ ના બાર દાડા હાચું
તા હું તમારા ઘેર મળી ગયો અને ચો ઘર બાર છે. આ તો રખડેલ ફરતો હતો, દારૂ પીને રખડતો હતો જોન તો.
એ મારા કે હું તો આમ ચોય રાખું
એટલે તમારા ઘેર રાખવું પડે ને તાર કના ઘેર રાખ્યો?
ચો ગાલ દે અંડો મેંડો.
અરે ના ગલા એમનો મતારે ગલાતું છે યાર.
તાન
આ ગંધા ગયા તો એક રહીએ નહીં એકો.
કરજો.
અને અમે આખી જિંદગી દારૂ પી પી કર્યો હોય તો.
ખાટલામાં તો ઊંઘારો પેલા બોલાવીએ વ્રતભાઈ વન.
અરે પકડો લેડો, પકડો, બોલાવો પછી. ઓને હોય મરતા આવડી નહીં.
હા, મર્યો મર્યો ટોકન મર્યો આઈ. આ મારી લોચ, આ મારા બધું ભોગવવાનું આવ્યું.
પકડો હેડો ફટાફટ. અને ગોમાળાને જાબુ આવશો.
એમાં કેવું હોય ને, બૂટે કાઢવાને બૂટ ઉડી બારી કૂટવાનું ના હોય એમની.
હે બૂટ કાઢ લ્યો, લે કાઢ લ્યો કે ના રખાય, કાઢ લ્યો. એટલે કાઢો કાઢો, કાઢ દેવાય.
બૂટ તો આ બૂટ કાઢીને જ ઘરમાં બરમાં રખડતો હોય એમની.
ના કાઢી લ્યો, કાઢી લ્યો.
ના નહીં કાઢવા વડે.
લે ઉઠાડો તા. તમે એવું કરતા હતા?
હું તો હુઈ રહેતો અને ધબ દે નાઈન પડ્યો.
એવું હા, ઉઠાડ્યો. બોલાવવામાં પણ ફોન કરો હેડો. ભાઈ હોય તો ઉઠાડો ને, ચાલે. અમે મને મરી ગયો, એનું કરવું જોઈએ.
તમે પણ ફોન જ કરો કે મારા પણ ફોન નહીં.
તમે ફોને રાખતા નહીં.
ના એ ફોન રાખતા શું કરે? હવે અમા પણ તો ફોન હોય.
હલો, હા ભરતભાઈ, હા પેલો મરી ગયો હતો તમારા ભાઈ. ઓહો, હા શંકા પણ ઘેર આવો. શી ખબર કોક દારૂ પીને આવ્યો તો કોક કોલેજ મરી ગયો. તો સારું આવડો. હા આવે કીધું.
આવો ને બસ તમે
ઓહો, બેહવામાં થોડું થોડું હે વખત બે રોવો
બેહો. તમે
તો બેહાય ને શંકા ભાઈ, તો બેહાય કે તાર એવું કાઠું કર્યું હતું
બેહાતું છે એક ના બે આયા મેં તો બેહું. હા,
તો મને આપણે તમારે ઘેર રાખશો ને બહાર
પણ બાર દાડા હું ચીજમાં ઘેર રાખું તાન
સાંચી કના ઘેર રાખશો?
કોઈના ઘેર રાખવા નહીં.
અરે કોક તો કરવું પડે કે હગો વાલો તો હોય કે ન.
તે મને આખી જિંદગી કશું કર્યું જ નહીં, દારૂ પી પીને રખડે તો શું કરવાનું? મને તો જરૂર
આપણા ગોમની આબરૂ જાય યાર, કે જો ક્યાં મરી ગયો કેવાની કોઈને કશું કરી જ નહીં.
તમારે કેવી વાતચીત, પણ મને જીવનમાં કશું કર્યું જ નહીં, દારૂ પી પીને ફર્યો અને આડાવરા રખડ્યો.
પણ બાર દાડા હાચો કે તમે વળી એવું એમાં ગહાઈ જવાના હો.
બાર દાડા તો કોઈ
માં તો હોય ઘર નહીં યાર, આખું ઘર.
તમારે આખું કરે, પણ મારે કોમ ના હોય એ હારે ઓલે કદી
વાત સાચી, પણ અમે તમારા ભાઈબંધ નહીં યાર.
ભાઈબંધ તો સાચો, પણ કદી જિંદગીમાં રૂપિયો આલ્યો નહીં.
તે રૂપિયો આલો તો જ ભાઈબંધ કહેવાય.
ન હોય એ તો ભાઈબંધ રાખવો હોય તો કોઈ દાડો પૈસા જરૂર પડે તો હાલતો હોય તો એ ભાઈબંધ કહેવાય.
તે એ જ પચાનું ખોરતો, રોજ 50 ખોરતો હતો ને તમે ચઈ હાલો.
એ તમારે કહેવી હતી.
વિષ્ણુભાઈ નો ફોન આવ્યો હતો કે પેલો કાળિયો મરી ગયો, હારો જવું તો પડશે. હવે બીજું કોઈ સા કે સા તો રાતનો ઉજાગરો હ, શરદી બરદી થઈ ગઈ હ. અને જરા પી પી હું ના પાડતો તો પેલા પીએ નહીં, પણ ભૂલતો જ નતો પીવાનું. તમે પેલા બે છોકરા છે તો જ્યાં કરણ.
હા.
લે હેડજે, પેલો કાળિયો કોક મરી ગયો કે?
કાઢ્યું આ મુકા.
હોવા. પેલો કાળિયો કોક પી ગયો તો મરી ગયો ક્યાં? હા ભાઈ.
હા, મરી ગયો.
લેડો.
પેલા ભોલું લે.
ક્યાં બોલું બા?
અરે
પેલા ભોલુભા, તમારા ભા થઈએ ભોલુભા.
પેલા પીતા તા રે.
પેલા પિતા નતા એ રે.
હોવા.
એનો કટોરી હે, હા, મરી ગયો. રાજે માને
અરે હેડો ને યાર.
એટલે
નહીં આબુ યાર.
હેડો જતા આઈએ, સાચું ખોટું, હેડો જતા આઈએ.
તમે કહો તો આબુ પડશે યાર.
આમ જવું તો પડે જ ને, હેડ ને.
બહુ પીતા હતા યાર હમણાં, હું ના પાડતો હતો તો તમે પીવાનું છોડી દો, પણ ભૂલતા જ નતા.
હા, તે તો આમાં પેલું વિધિ કરવી પડી.
ઘરે જ પછી પાંચ જણા બોલાવીને લઈ જવા પડે શિવપુર યાર.
શીપુ લઈ જવાના?
તાર શિવપુર લઈ જવા પડશે ને.
નહીં તો નહીં લઈ જવાનું.
પણ તમારે તો હગો ભાઈ થાય.
અરે પણ હગુ ભાઈ તો કુટુંબમાં જ થતો ને યાર, જવું તો પડે ને.
શીપુ લઈ જવો ના, એ ખોટો ખર્ચો કરવો નહીં, લઈ જવો તો.
કુટુંબમાં બહુ લોબુ કુટુંબ અડે.
ના ના હોય ના મારી કુટાય તારે.
તો ગોમાં સમસમનો બાળી મેં.
કોઈ ગોમમાં મારી કોઈ.
અરે લાકડો બાકડો ની જફા થાય યાર.
અલે આ યાર જીવતા જીવતા ગોમ પાડે. ત્યાં મરી તો જો જીવતા સરખી તો નહીં પાડી, પણ મરતામાં શીપુ બતાવવું હોય
અને શંકાપા નીકળ મળ્યો
શંકરબા નહીં મરી ગયો.
એ તો શંકોભાઈ કરીને
તો બાર
કેવું?
શંકોભા લઈ જાય.
શંકો પાછો લઈ જાય, આપડે લઈ જવું પડશે, આપણા કુટુંબમાં થાય ને યાર, એ તો ઈવન ઘેર જઈને મરી ગયો હે.
આપત બાર દાર શંકાપાની લાડવા જ ખાવાના.
હા તો એવું કરો.
અને શંકાબા બારમું કરાવી.
બારમું કરાવી.
હેડો.